લાલ કી જય. બગદાણે જય બાવલિયે વડલો રે રોપ્યો, વડલાની વળતી આવે સાય, બાવલિયે વડલો રે રોપ્યો. વડલાની સેમ મઢુલી બનાવી, વડલાની નીચે મઢુલી બનાવી, મઢુલીમાં સંત બિરાજે, બાવલિયે વડલો રે રોપ્યો. વડલાની નીચે ધૂણો રે ધખાવ્યો, ભભૂતિ બોલે સીતારામ, બાવલિયે વડલો રે રોપ્યો. ભભૂતિ બોલે સીતારામ, બાવલિયે મઢુલી બનાવી. બગદાણે જય બાવલિયે વડલો રે રોપ્યો, વડલાની વળતી આવે સાય, બાવલિયે વડલો રે રોપ્યો. કાં તો બાવલિયા સીપીઓ ધખાવી દઉં, કયો તો બાવલિયા સીપીઓ ધડાવી દઉં. સીપિયામાં ઘૂઘરી ટકાવું, બાવલિયે વડલો રે રોપ્યો. કયો તો બાવલિયા બંડી શિવરાવી દઉં, બંડી માયા ભલા ટકાવું, બાવલિયે વડલો રે રોપ્યો. બગદાણે જય બાવલિયે વડલો રે રોપ્યો, વડલાની વળતી આવે સાય, બાવલિયે વડલો રે રોપ્યો. ઝાંઝ કડતાલ ને નોબતું રે વાગે, હરિહરની હાકલું પાડે, બાવલિયે વડલો રે રોપ્યો. બગદાણે જય બાવલિયે વડલો રે રોપ્યો, વડલાની વળતી આવે સાય, બાવલિયે વડલો રે રોપ્યો. દેશ પરદેશથી માનતા આવે, અખંડ તું જાગે બાવલીએ વડલો રે રોપ્યો. બગદાણે જય બાવલીએ વડલો રે રોપ્યો. વડલાની વળતી આવે સાય બાવલીએ વડલો રે રોપ્યો. દેશ પરદેશમાં મઢુલી બનાવી, નમન કરે છે નર નારી બાવલીએ વડલો રે રોપ્યો. બગદાણે જય બાવલીએ વડલો રે રોપ્યો. વડલાની વળતી આવે સાય બાવલીએ વડલો રે રોપ્યો. બોલો બાપા સીતારામની જય.